કેમ છો મારા વાલા મિત્રો? આપ સૌને બાપા સીતારામ, જય માતાજી અને જય વેલનાથ. તો અમે જઈ રહ્યા છીએ જુનાગઢ, ભાવનગરથી જુનાગઢ. બસ આવવાની વાર છે. બસ આવે એટલે ડાયરેક્ટ બસમાં બેસી અને જુનાગઢ આપ સૌને વેલનાથ બાપુના અને બધી જગ્યાના દર્શન કરાવીશું. જો વિડીયો ઉતારવા દે તો આપ સૌને બતાવીશું, નકર ટ્રાવેલિંગનો તો વિડીયો આવશે જ તે આપણો. હવે આ નવી ચેનલ છે મારી, મને સપોર્ટ જરૂરમાં જરૂર કરજો. તો ચાલો મિત્રો, બસ આવે એટલે નીકળીએ હવે જુનાગઢ. તો જય માતાજી, બાપા સીતારામ, જય વેલનાથ.
બસ અમારી આવી ગઈ છે મિત્રો, તો અમે હવે જઈએ જુનાગઢ. મળીશું તમને ડાયરેક્ટ જુનાગઢ. બાપા સીતારામ, જય વેલનાથ.
કેમ છો મિત્રો? તો અમે પહોંચી ગયા છીએ જુનાગઢ. હવે જાય છીએ. તો ચાલો મિત્રો, ભવનાથ ગેટે આપણે તલાટીએ પહોંચી ગયા છીએ. તો આ તમે જોઈ ગેટ છે, સરસ મજાનો ગેટ છે. કેમ છો મિત્રો? તમે હવે દાદરા અત્યારે રાતમાં ચડવાના છે, 8:20 થઈ છે. તો મિત્રો, જેટલા ચડાશે એટલા અત્યારે ચડી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંથી નજારો અલગ જ દેખાય છે, કેમ કે લાઇટ છે, વધારે પ્રકાશ દેખાય છે, બધે લાઇટ ચાલુ છે એટલે. તો મિત્રો, સારું લોકેશન આવશે તો આપ સૌને દેખાડીશ. અને કેમ છો મારા વાલા મિત્રો? તો અમે આવ્યા હતા જુનાગઢ અને 2000 પગથિયા ચડ્યા બાદ વેલનાથ બાપુની જગ્યા આવે છે ડાબી સાઈડ.
અને પહેલાં આવે છે ગુફા આવે છે વેલનાથ બાપુની, અને થોડાક હાલો એટલે વેલનાથ બાપુની સમાધિ આવે છે. વેલનાથ બાપુના દર્શન કરાવીશું. અત્યારે અમે છીએ સમાધિ મંદિરે, તો સમાધિ મંદિરના આપ સૌને દર્શન કરાવીશ અને આપના પરિવારજનોને વિડીયો શેર કરી દેજો, એ પણ વેલનાથ બાપુના દર્શન કરી લે. તો ચાલો મિત્રો, આપ સૌને દેખાડીએ.
મિત્રો, આ છે વેલનાથ બાપુની સમાધિ. આપ સૌ દર્શન કરી લેજો અને વિડીયો શેર કરી દેજો, તો આપના પરિવારજનો પણ વેલનાથ બાપુની સમાધિના દર્શન કરી. અહીંયા છે ધૂણો.
અને અમને બધાને લઈ જઈએ. અહીંયા અમારા ફ્રેન્ડ છે બધા ભાઈબંધો દોસ્તારો, અમે આવ્યા છીએ.
જો
એકલો એકલો જ આવી.
આ છે વેલનાથ બાપુની દેરી અને અમે બધા ભાઈઓ આજે આવ્યા છીએ.
આમ જો,
આ છે અમારા મોટ ભાઈ, આ છે અમારો માસીનો છોકરો અને આ છે અમારા મામાનો છોકરો અને આ અમારા મામા થાય.
જય વેલનાથ.
જય વેલનાથ. બાપા સીતારામ, જય વેલનાથ. જે આ વેલનાથ બાપુની સમાધિ છે એની સામે જે પાણો છે ના પીવડો હોય કે ના હોય એ તો ખબર નથી. હું પહેલી વાર આવ્યો છું એટલે અહીંયા જોયું છે મેં. જો તમને ખબર હોય તો મને કોમેન્ટમાં જરૂરમાં જરૂર લખજો, કેમ કે હું બીજી વાર જાઉં તો એનો વિડીયો હું ઉતારીને આપ સૌને દેખાડીશ. મિત્રો, દેરીની આગળ થોડાક હાલો ને ત્યાં વાઘનાથ બાપુના હગડના નિશાન છે. તમે જોઈ શકો છો કે પાણામાં હગડ દેખાય છે સરસ મજાના, અને તમે નિરખીને જોવો ને તો હગડ ચોખ્ખા દેખાય છે અને ઠેઠ ઉપર લગી છે. તમે જોઈ શકો છો, જ્યાં સુધી તમારી નજર જાય ને ના સુધી છે, પણ રાતમાં એટલું બધું દેખાતું નથી એટલે એટલું બધું તમને દેખાડી ના શકું. અને સામેની સાઈડ છે વેલનાથ બાપુની સમાધિ મંદિર.
ઓલો વિડીયો છે ઉતારેલો.
તમામ ભાઈઓ તથા બહેનો નમ્ર વિનંતી, આ જોઈ લેજો વેલનાથ બાપુની જગ્યા પાસે આ ઝાડ છે. ઝાડ શેનું છે ખબર નથી, પણ ઝાડની અંદર તમે ભારો છો રૂપિયા રૂપિયાના બબે રૂપિયાના સિક્કા નાખેલા છે. કહેવામાં એમ આવે છે કે આનો ઇતિહાસ અમારી પાસે નથી એટલે મને ખ્યાલ નથી, પણ આ સિક્કા હું લાવ નાખે અમને ખબર નથી.
તમને ખ્યાલ હોય તો મને જરૂરથી જરૂર કોમેન્ટ કરજો.
જય વેલનાથ.
જય વેલનાથ.
તો મિત્રો, અમે વેલનાથ બાપુની જગ્યા સુધી જ ગયા હતા, વેલનાથ બાપુના દર્શન કર્યા અને ફરી જઈશું એટલે ઠેઠ લગી જઈશું અને તમને બધું દેખાડીશું.
એમાં અમારા સાથીદારો થોડાક થાકી ગયા હતા એટલે કે ઉપર લગી ગયા નહીં. તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય વેલનાથ બાપુ, બાપા સીતારામ, જય માતાજી અને આપ સૌના પરિવારને વેલનાથ બાપુ, માતાજી હરપલ ખુશ.